Surat શહેરના ડુમસ એરપોર્ટની સામેના સાયલન્ટ ઝોનમાં આવેલા આગ્રા એક્સોટિકામાં તારીખ ચોવીસથી છવ્વીસના ત્રણ દિવસ માટે વેડિંગ બેલ સ્વયંવર પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, મુંબઈ બ્રાન્ચ ધરાવતું પૂજા ડાયમંડ પણ ભાગ લીધો છે, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલને લીધી હતી. જુઓ પૂજા ડાયમંડની કલાત્મક જ્વેલરી. સુરત શહેરના ડુમસ રોડ એરપોર્ટની સામે સાયલન્ટ ઝોનમાં આવેલા આગ્રા એક્ઝોટિકામાં તારીખ ચોવીસથી છવ્વીસના ત્રણ દિવસ માટે વેડિંગ બેલ સ્વયંવર પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ તથા મુંબઈમાં જેની બ્રાન્ચ છે તે પૂજા ડાયમંડની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલે લીધી હતી. સુરતમાં ઘણા બધા જ્વેલર્સો છે, પરંતુ સુરતીજનો જ્યારે પણ સોનાના દાગીનાનું એક્ઝિબિશન આવે ત્યારે પૂજા ડાયમંડની જ રાહ જોતું હોય છે, કારણ કે પૂજા ડાયમંડના એક એકથી ચડિયાતી જ્વેલરી ખરેખર દાગીના પ્રિય સુરતીજનો માટે અનેરી હોય છે. અહીંયા તમને જોવા મળશે ડાયમંડ, પોલકી, જડતર, સિલ્વર અને એન્ટિક જ્વેલરી, જેમાં જડતર set, heritage set, antique set, polki set, diamond jewellery, diamond set, diamond ring, diamond earring સહિતની એક એકથી ચડિયાતી જ્વેલરી એટલે પૂજા ડાયમંડની. ત્યારે પૂજા ડાયમંડના ઓનર શું કહે છે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે આગ્રા એક્ઝોટિકાની અંદર છે, જે સુરત શહેરના ડુમસ રોડ પરના અવધ ઉટોપિયા પાસે આવેલું છે, જેના અત્યારે સ્વયંવર એટલે કે વેન્ડિંગ બેલ્ટ સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પૂજા અમદાવાદ, મુંબઈ જેની બ્રાન્ચ છે પૂજા જ્વેલર્સ, અત્યારે અહીંયા તેમને પાર્ટિસિપન્ટ છે. આપણે તેમને મળીએ પપ્પુભાઈને. જી નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
કેવું અત્યારે લોકોનું આમ આજથી શરૂ થયું છે, ત્રણ દિવસ સુધી બાકી છે કે?
હજી તો આજે પહેલો દિવસ છે, પણ પહેલા દિવસે પણ જે પબ્લિક અહીંયા આગળ આવી છે અને અમારી જ્વેલરીને જે એપ્રિશિએટ કરી રહી છે એનો અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે અને ઘણા બધાએ બુકિંગ પણ કરાવ્યું છે, તો નવી બ્રાઇડ્સ અહીંયા મળશે.
પપ્પુભાઈ, ખાસ કરીને લોકો આ એક્ઝિબિશનની રાહ જોતો, એમાં પણ પૂજાની
પૂજાની રાહ જોવે જ છે અને એટલે અમારા ઉપર બધી જવાબદારી વધી જાય છે એવું લાગે છે ઘણીવાર, કેમ કે દર વખતે એ લોકોનું એક્સપેક્ટેશન એવું જ હોય છે કંઈક ને કંઈક પૂજા ડાયમંડ નવું લાવશે અને મજા આવશે, એટલે એ લોકો ખાસ જોવા માટે પણ આવે છે. અને અમારા જે ક્લાયન્ટ છે અહીંયા આગળ ઓલરેડી, એ લોકોને અમે વોટ્સઅપને બધા દ્વારા એમને મેસેજ પણ કરી દેતા હોય છે, એટલે એ લોકો રાહ જોતા જ હોય છે.
સુરત શહેરમાં ઘણા બધા જ્વેલર્સ છે, પરંતુ લોકો પૂજા અમદાવાદ, મુંબઈ જે બ્રાન્ચ છે તેની પૂજાની સુરતમાં રાહ જોતા હોય છે.
કેમ કે અહીંયા આગળ જે એક બધા જે જ્વેલર્સ છે બધા બહુ સારું કામ કરી રહ્યા છે, પણ અહીંયા આગળ જે રોજ જોતા હોય એના કરતાં કંઈક વળી નવું આવે તો એમને કંઈક ને કંઈક નવું મળતું હોય તો એમને ઈચ્છા થાય કે ચલો ને આપણે બહારથી આવ્યા છે તો કંઈક આમના જોડેથી વધારે મજા આવશે અને કંઈક નવું જોવા મળશે.
આ વખતે શું નવું લઈને આવ્યા છો?
આ વખતે બધા કલરફુલ ડાયમંડ્સ, કલરફુલ પોલકીઓની સાથે કલર બધા બહુ મિક્સ કરેલા છે અમે.
કયા પ્રકારના અહીંયા દાગીના મળશે?
અત્યારે બધા બ્રાઇડલ સેટ છે, બધા હાથ પોંચા છે, પછી પાટલા છે, ગજરાઓમાં બધી ઘણી બધી વેરાયટી ગજરાઓની લાવેલા છે અને પોલકીની અંદર જેસલમેરીની એક રેન્જ બનાવેલી છે જે અત્યારે બધાને બહુ ગમી છે અને ગુટ્ટા પુસલનું એક નવું આખું કલેક્શન છે.
સુરતીઓ માટે, દાગીના પ્રિય લોકો માટે શું સંદેશો છે?
એકવાર વિઝિટ કરવી જોઈએ, હું તો એટલું જ કહું. ખાલી હું બોલું એનાથી મતલબ નથી, પણ એકવાર અહીંયા આવીને જોવે તો એમને મજા આવશે.
મિત્રો, આ હતા શ્રી પપ્પુભાઈ, પૂજા અમદાવાદ મુંબઈના. અત્યારે આપ અત્યારે જોઈ રહ્યા છો તેની અંદર ખૂબ જ સુંદર મજાનો. પપ્પુભાઈ, આ કયા પ્રકારના દાગીના, શું કહેવાય?
આ ગુટ્ટા પુસલનું વર્ક છે આવું આખું, જે પોલકીમાં આપણે એસ્ટાબ્લિશ કરેલું છે, એટલે લોકોને આ પ્રોડક્ટ જોઈને ઘણા બધાને બહુ મજા આવી છે.
ફક્ત પૂજામાં જ મળશે.
હાજી.
મિત્રો, આ હતા પપ્પુભાઈ અને ફક્ત પૂજાની અંદર જ આજે આ પ્રકારના ખૂબ જ ડિઝાઇનયુક્ત દાગીના જોવા મળશે. બીજે ક્યાંય પણ તમે જતા પહેલાં, આમ તો સુરત શહેરમાં અનેકો દાગીનાના મોટા મોટા શોરૂમ આવેલા છે, પરંતુ લોકો જે અહીંયા અમદાવાદ અને મુંબઈમાં જેની બ્રાન્ચ છે પૂજા ડાયમંડની લોકો રાહ જોઈ રહ્યા છે. એનું કારણ એક જ છે કે આવા કલાત્મક દાગીના જો તમારે લેવા હોય તો પૂજા ડાયમંડની મુલાકાત એકવાર લેવી રહી. નમસ્કાર દર્શક મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા પૂજા ડાયમંડના પપ્પુભાઈ. એમણે કહ્યું છે કે ભલે અમારી સુરતમાં બ્રાન્ચ નથી, અમદાવાદ અને મુંબઈમાં છે, છતાં પણ સુરતીજનો જે દાગીનાના શોખીનો છે તે પૂજા ડાયમંડની રાહ જોતા હોય છે, કારણ કે પૂજા ડાયમંડની અંદર હમણાં તમે જોયું હશે કલાત્મક એન્ટિક દાગીના અહીંયા મળશે. માટે બીજે ક્યાંય પણ જતાં પહેલાં એકવાર પૂજા ડાયમંડની મુલાકાત લેવી રહી, એટલા માટે કે તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસ માટે સુરત શહેરના ડુમસ રોડ પરના અવધ ઉથોપિયા પાસે આવેલા, તો મિત્રો, આગ્રા એક્ઝોટિકાની અંદર અત્યારે ત્રણ દિવસ માટે એક્ઝિબિશન અત્યારે પાછળ આપ જોઈ રહ્યા છો વેન્ડિંગ બેલ્સ જે એક્ઝિબિશન ચાલી રહ્યું છે તેમાં તમે મુલાકાત લ્યો અને ખાસ કરીને પૂજા ડાયમંડની. જી ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ પરનું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.